હાલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજા મજા મજામાં જ હશો. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજ છે ભાઈ રવિવાર ને આપણે તો જાગી ગયા છીએ, કેમ કે આપણે બપોર સુધી ચાલુ છે. તો આપણે હવે નાસ્તો પાણી કરીને બપોર સુધી જઈએ ઘડીક અહીં આવીએ હીરા. તો ભાઈ નાસ્તો બને છે હજી, ચા બની ગયો છે હજી. તો આમાં કંઈક સડે છે, હવે સડી જાય એટલે નાસ્તો કરી લઈએ. ચાલો શેઠ સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો મિત્રો, આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર. તો જો નાસ્તામાં કંઈક આવું છે. હાલો આવી જાવ તમે બધા નાસ્તો કરવા. હવે મિત્રો આપણે ભાઈ એવા કારખાનાથી તો મનીષા રસોઈ બનાવે છે અટાણે. રોટલી બની ગઈ છે, થોડીક બાકી છે હજી. હા, બાકી છે ને હજી બે રોટલી બાકી છે હવે. તો ભાઈ જો આપણે અહીંયા કેરી આવી ગઈ, એને નાખી દીધી ડોલમાં આપણે ટાઢી થવા. હાલો મિત્રો, જો આવી ગઈ આપણી કેરી, રોટલી, સેવ ટમેટાનું શાક ને મસાલાવાળી ચાય જો બનાવે છે. હાલો આવી જાઓ બધા ખાવા. કેરી રોટલી ને જમાવટ છે. તો ચાયનો મસાલો. મિત્રો તો અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 ને મનીષા જો રસોઈ બનાવે છે. તો એ શું શું બનાવે છે, શું બનાવવાનું છે આજનો પ્રોગ્રામ?
પાણીપુરી.
પાણીપુરી. તો ભાઈ આવું બધું તળે છે કંઈક. આ શું છે?
સેવ.
કેવાનું?
સાબુદાણા બટેટા.
સાબુદાણા ને બટેટા સેવ. વાહ, ભૂંગળા ને આ છે પૂરી. હવે જો તેલ બેલ થાય પછી આગળ તળે. હા, કેટલીક તળવી દો? એટલું બધું? હાય બાપા, એટલી બધી ખાઈ જાય તું?
હવે તો જોઈએ ને, પાણીપુરી તો જોઈએ જ.
એમ.
મારે તો હાલે જ છે ને.
તમારે ન હાલે?
ગળું પકતું છે એમ તો.
અડધી તમારે, અડધી મારે.
મારે તો બે કોઈ તો હાલે, તારે જ આવી હોય. કેવી ગરમી કેવી થાય?
બહુ થાય છે.
અને ટાઈટ ભાઈ.
બધું બાપુ.
લાઈટ.
આવો ને, બધું મજા.
હવે આમાં બટેટા બફાય છે, શેણા બફાય. આમાં હવે તેલ આવે એટલે તળવાનું ચાલુ કરી દે કા, પછી ખાઈ લઈએ આપણે, બરાબર ને? પાણીપુરી.
તો મહેનત કરવા લાગવી પડે, એમ ન થાય.
મને થોડું આવડે એવું કંઈ.
હું શીખવાડતી જાઉં ને, આ ગરમી થાય તમને ખબર પડે કે ગરમી થાય.
હા, હું પલ્લી ગયો તો ગરમી તો બહુ થાય છે ભાઈ. હા.
તો આમ તો જો.
હા હા હા. હવે તળવાનું ચાલુ કરી દીધું ને વિડીયો કોલમાં તો અને મમ્મી હારે વાતો કરતી જાય ને રાંધતી જાય. જો, વાહ વાહ.
ગાંઠિયા બનાવું, ગાંઠિયા. હા.
હવે ચાલુ થઈ ગયું પૂરી તળવાનું.
ઢીંગી કાળી મેં દેખાય, લાઈટ વહી ગઈ પાછી.
એટલું દેખાય ને વિડીયો કોલમાં વાતો કરે અમારી પાણી બેન હારે. જો પાણી બેન અમારે ડગી ડગી હાલે છે. ટીંગુ.
ટાટા કેતા બેન.
તો મિત્રો, આપણે જો આમાં ડુંગળી કટકી કરી નાખી છે, આખું બળે થાય તો એટલી કરી નાખી છે. હવે તો હવે આપણા બટાટા બફાઈ ગયા છે, શેણાઈ બફાઈ ગયા છે. તો કુકરમાંથી કાઢી.
એને એક સીટી પાડવી જોઈએ.
હજી સીટી પાડવી જશે? કેમ, કેવા છે?
અમુક બફાણા, અમુક પાછા.
પલાળી ન દેવાય? તો હવે શેણા થઈ ગયા છે ભાઈ. હજી સહેજ હાલ છે, નહીં હાલે?
કળટલી પડી ગઈ ન
ન મજા આવે. આમ તો બફાઈ ગયા હારા.
ભગવાન.
આ એક કડક છે.
એટલે કળટલી વાળા છે ને એવા. આ મોટા મોટા છે ને મસ્ત.
તો એક સીટી પાડી નાખ. હા, બટાટા તો રેડી થઈ ગયા. એને સીટી પાડી દે બીજું ભાઈ. હા, મસ્ત ફૂલીને દડા જેવા થઈ ગયા. થોડુંક પાણી નાખ દે, બે નિમકના દાણા નાખ દે, મસ્ત થઈ જાય.
હાલો તો મિત્રો, ફાઇનલી આપણી ડીશ થઈ ગઈ છે ચાર. તો પાણી પૂરી, મસાલો, સેવ, ડુંગળી, લીંબુ, ચણા. તો હાલો આવી જાઓ તમે બધા ખાવા. અમે તો ખાવા બેસી ગયા છે. તો આને બહુ ભાવે અમારે, એટલે સાસ ને બેસ ને તો આગળ કેટલી ખાઈ જાય આખે ને આખે આખે આખી જાહે પાય કા પછી હાઈટ.
હવે પછી
મેં હું તો 10-12 ખાવી જતા, પછી હાઈટ તો ખાઈ જાય આગળ. હાલો મિત્રો, અત્યારે પાણીપુરી ખવાઈ ગઈ છે વધારે, તો જરીક આપણે હાલતા આવીએ. તો જઈએ છીએ બીઆરટીએસમાં, હાલતા આવીએ ને ઘડીક વાહરવા બેસતા આવીએ. તો જો મનીષા ચાર થાય છે. હાલો, થઈ ગઈ કે? હાલો તો મળીએ હવે બીઆરટીએસમાં જઈને. તો મિત્રો, તો અમે નીકળી ગયા. મોબાઈલમાં ગોદા મારતી મારતી જાય તો ભલે વીજળી થાય.
વીજળી થઈ હાસુ.
ના ભાઈ, પબ્લિક જોરદાર બધા બેઠા છે અત્યારે. સિંગ વાળો સિંગ વેચે. મિત્રો, અત્યારે વાતાવરણ બગડી ગયું છે ને વીજળી થાય છે. આ બાજુ વીજળી થાય છે થોડી થોડી. હાલો, ફાઇનલી અત્યારે વાગી ગયા છે 11:30. તો આપણે વીએ રૂમે. તો હવે ભાઈ પાછા નાહી ધોઈને આગળ સુઈ જાઉં. થોડુંક વાતાવરણ બગડી ગયું છે, વીજળી ને એવું થાય છે, તો વરસાદ આવી જાય તો સારું, ટાઢોળું થઈ જાય. ચાલો મિત્રો, આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.